तुम हो तो सब अच्छा है, तुम हो तो वक्त थमा है, सपनों सी એક દુનિયા હૈ. ભૂતલી આંટી, તમે ગીત ગાવા જાવ ને તો તમને તો સ્ટેજ ઉપરથી એ નીચે ઉતારી દે એવો તમારો અવાજ છે. તું ક્યાંથી દોડ્યો આયો? ઊભો રે તો ઊભો રે સસુંદરા, તારી માને કેવા દે જલપાને. એમને એમ તો તું એ સુધરીશ નહીં. અત્યારના છોકરાને તો કઈ સંસ્કાર જ નથી દેતા. લ્યો, એમને એમ ઘરમાં પૂંગી આવ્યો. જલપા તો હું કરે હે કોણ જાણે, એનું તો હંધી ફેશનમાં જ ગયું. પોતે મેકઅપ કરવાથી જ ઊંચો ના આવે. ચાવા હે પિન્ટુડાનું ધ્યાન રાખે. કેવું અસલના ગીત ગાતી હતી ને જલપાનો પિન્ટુડો તો કઈ વહમો ને હંધાઈનું મૂડ ખરાબ કરી નાખે. લેપરો ભૂંડો, હાથમાં આવ તને તો ધીબેડું. ઓહો, વળી ગોગડીએ તો જો ગીત નાખ્યું. અરે બાઈ લે, મારું ઝાંઝર ખોવાણું કોઈ શોધો રે. કોણ ગોતવા જાય હવે? ગોતી દીધા વાળો ગોતી દે તો થાય. આ ઘોડા ને ગધેડા ધોડતા લાગે. હમું તો દેખાતું નથી, ઘોડા છે કે ગધેડા. હવે ચશ્મા લેવા પડશે અહીંયા જોવા હાટુ. ઘરમાં ખાવા તે ખીચડી નથી, તોય મારી બૈડી સમજતી નથી. હો, ઘરમાં ખાવા તે ખીચડી નથી, તોય મારી બાયડી સમજતી નથી. કોને કોને ઘરવાળીને મોકલવાનું મન થાય છે? મૂકી દ્યો તમ તમારે. ઓય ભૂતળી બેન, કેમ છો? એ મુઈ સંગીતા, કીદી આવી તું? હું તો કાલ જ આવી છું ભૂતળી બેન. ચા મુંબઈ ગઈ હતી કે બેંગ્લોર? બેંગલુરુ ગઈ હતી ભૂતળી બેન. હારે આવે, બેંગ્લોર ને બેંગલુરુ ને હંધુય એક જ હોય. તમે તો ઘણા દી રોકાઈ આયા ને, હે સંગીતા બેન? હા, રોકાઈ તો આયા હો ભૂતળી બેન, 3 દિવસ કે 2 દિવસ થયા જો આવાને. હા, ઈ બધું તો ઠીક હો સંગીતા બેન, પણ હમણાં તમે ધોડીને આવતા તો ઈ તમે હતા? એ ભૂતળી બેન, ઈ હું જ હતી. હી, બેંગલુરુ વધારે રોકાઈ આવી ને તે કૂતરાય લારે થાય છે હવે તો. હી, સંગીતાબેન, લારે જ થાય ને, હવે તમારે એન્ટ્રી નથી, પાછા વરી જાઓ, જાઓ. તમે તો તમારો મેકઅપ ને સ્ટાઇલ ને હંધુય બદલી નાખ્યું હે ભૂતળી બેન? બદલાઈ જ જાય ને, પાછા આવજો ઘરે, નકર તમે તો બાઈ મોટા મણા, આવો ના આવો. ના રે ના, આવીશ હો ભૂતળી બેન. હા તો સંગીતાબેન, હવે એક એક કૂતરું લારે થાય ને એના પહેલા તમે ઘરે પૂંગી જાઓ, નકર બીજે ચાર કૂતરા લારે થાશે. હી, ભલે હો, જય શ્રી કૃષ્ણ. એ હા, જય શ્રી કૃષ્ણ ભૂતળી બેન, રાધે રાધે. એ હા, લ્યો, રાધે રાધે. બસ, આ વરી કોક નવું આયું હવે. હે, સંગીતાબેન બચારા 3 મહિના થયા રોકાઈને આયા અને લ્યો પેલા જ દીએ કૂતરા લારે થયા. હવે તો કૂતરા શકલ ભૂલી ગયા કે અહીંયાના જ છે આ બેન તો. તમે ચાહે રોકાવા જાઓ ને તો 4-4 મહિનાના ધમા ન નાખજો, વાહ કૂતરો તમને લારે થાશે, પછી મને ન કહેજો. હી, સંગીતાબેન તો બચારા માંડ બચ્યા, નકર તો આજ કૂતરા એને લેંઘોય ફાડી નાખત. હાલો તીએ ભલે હો, જય શ્રી કૃષ્ણ. મારે સન બારે આંટો મારવા જાવો છે. હી.
मैं तो रास्ते पे जा रही थी। Bye bye. ઓ ભૂતળી બેન, હે ભગવાન, આ જલપાબેન ને કોઈ દી હક નહીં. મારે જાવાનું ટણું નહીં અને આવવાનું ટણું. ક્યાં ખોવાઈ ગયા ભૂતળી બેન, દેખાતા નથી તે? ક્યાં ખોવાઈ જાય જલપાબેન? આ રીતે સારું લ્યો, કંઈક બારે જતા લાગો એમ પર્સ બર્સ લટકાવીને. એ ના રે ના, આ તો હું જોતી હતી કેવું લાગે. હવે અંદર આવવાનું તો કેવું નથી લાગતું. કેવાનું શું હોય, કેવું ન પડે એટલે તો વેલકમનું આસનિયું લગાવ્યું છે. જુઓ ને, કક અધરો થઈ ગયા લાગો હે. એ તમે જોયું જ નતું ભૂતળી બેન, સોરી. હવે શું હું તમારે સોરીની ચટણી કરું તો થાય? આંખે અંધારા લાગે હે જલપાબેન, થોડાક છે ને આંખ ખોલીને જોવાય કક. હી, મિસ્ટેક થઈ ગઈ. હા, ત્યાં કઈ કામથી આયા તા? એ હવે ભૂતળી બેન, આજ છે ને મારા ઘરે મહેમાન આવે હે ને મારી ચાય પત્તી થઈ રહી છે ને થોડુંક આદુય થઈ રહ્યું છે, તો આપો ને. અરે બાય જલપાબેન, તમે થોડુંક મોડું કર્યું લ્યો. અમારે છે ને અત્યારે એકવાર ચાય થાય ને એટલી ચાયની ભૂકી હતી અને ઈ અમે વાપરી નાખી. એમ તો તમારા ભાઈ ભેગે મંગાવી છે, હા જુદીમાં આવી જશે તમારે જોવે ને તો. ના રે ના, તો તો મહેમાને ભાગી જશે. ભૂતળી બેન, થોડીક ચાય પત્તી રખાય તો ખરી ને. હા ને જલપાબેન, મહેમાન તમારા ઘરે આવે ને ચાય પત્તી હું હંગરી રાખું તમારા મહેમાન હાટું? તે તમે ચાય ઓછી ઢચડતા હો તો કક ચાય પત્તી વધે ખરી. એ કાંઈ વાંધો નહીં, તો હું પાડોશીને ઘરે પૂછતી આવું લ્યો. એ આ જલપાબેન, લેતા આવો. તમને યાદ ન હોય ને તો હું તમને કહી દઉં છું કે તમે છે ને બાકરનો કોકો ભરીને રાઈ લઈ ગયા તા, હજી દેવા નથી આયા. કાંઈ વાંધો નહીં ભૂતળી બેન, મને યાદ જ છે, હું દઈ જઈશ. રાઈ યાદ ચડાવી તે કેવા પટ દિનારા ભાગ્યા, નકર તો હજી અડધો કલાક લેપરાઈ કરત. જલપાબેનને તો કોઈ દી માંગવાનું પૂરું જ નહીં થાય, હે ભગવાન. ઓ મમ્મીજી, હું જાઉં છું. ઘડીક ઊભી રે. આ મારે એક તો ડોસીમાં એવા ઘેટા બકરા જેવા, જીએ જોઈને ત્યારે લારે ને લારે. કોઈ દી એમ નહીં કે આજ એકલીને જવા દઉં. હાલ, હું એ તારી ભેગે જ હાલું. હાલ ભૂતડી, હું એ તારી ભેગે જ હાલું. તમે ચા મારા ભેગે શોપિંગ કરવા આવશો? હવે શોપિંગ કરવા ચાલીશ ને. હાલું હોય તો હાલો, પણ કોઈ તમને પૂછે ને ત્યાં મારું નામ ન લેજો. તારું નામ લે કોણ સેફટી? તું નથી કઈ એવી ફેમસ કે તારું નામ લઉં? હું તો આ હાલી જો, તારે હાલવું હોય તો હાલ મારી લારે શોપિંગ કરવા. અને તને કહી દઉં છું કે તને કોઈ પૂછે ને કે તારા હાહુ કોણ છે, તે મારું નામ ન લેતી, મને શરમ આવે. ના રે ના મમ્મીજી, મારે તો તમારું નામ લેવું જ પડે, તમે તો વીઆઈપી મોડર્ન જમાનાના છો. હા, તે ઈ તો સમજ ને મોડર્ન જમાનાની.
જ્યાં જોઈ ત્યાં ઘેટા બકરાની ઘોડે લારે ને લારે, કોઈ દી એમ નહીં કે એકલીને જવા દઉં. જાણે કેમ ખાઈ જતી હોય કાંઈ. તમારો ખજાનો લૂંટવા નથી કઈ જાતી, લેપરા ઘેટા બકરા જેવા. હવે તો જો આગળ મોર ને મોર ધોડે જાય, બચારાને કામ ન કરવું પડે. સેપટા મોડર્ન જમાનાની સાસુમાં. હી, સાસુમાં નહીં, ડોસીમાં છે આ તો. બાય, જય શ્રી કૃષ્ણ. સતકમ જાઓ છો ભૂતળી બેન? હવે આ એલારે શોપિંગ કરવા ના હાલે તો હં ન કેસે પાણીપુરી ખવડાવો ને સમોસા ખવડાવો ને પૈસા કાઢતા જીવે નહીં હાલે. સેડારી. એ કાંઈ નહીં, જો આમ બાજુ આંટો મારવા જાતી હતી, મેં કીધું કાંઈ સરસ દેખાય ને તો લઈ લઉં. ઓ ભૂતળી બેન, તમે છે ને આ પર્પલ કલરમાં બહુ જ સરસ લાગો છો. હા, ઈ તો હું સરસ લાગતી હોય ઈ, પણ આ તમારી ભાષા કેમ બદલાઈ ગઈ છે હે? આવું ફેશન વાળું ક્યાંથી શીખી આયા? કઈ વરી ફેશન વાળી ભેગે ફરી આયા છો, કયો તો કે એના લખણ આયા? હા, ઈ તો હમણાં 2-3 દિવસ થયા ફેશન વાળા ભેગી જ ફરી છું ને એટલે. હવે સાના માના મૂળ ભાષામાં આવ ને, કઈ હારા નથી લાગતા, ભૂંડીના લાગો છો. પાછો તો વાયડાઈ કરે, બ્યુટીફુલ લાગો. હવે બ્યુટીફુલ જ છે. બાકી કેમ છે ભૂતળી બેન? અમારા તબિયત પાણી એકદમ હારા છે, જો તમારાથી એ હારા. હી. હા, ઈ તો સરસ જ હોય ને. ચાલો તો હું હવે નીકળું હો. ભલે, જય શ્રી રામ. એ હા, જય શ્રી રામ. અત્યારે તો વળી ભાત ભાતીલા નીકળશે. અમુક કહેશે જય શ્રી રામ, અમુક કહેશે રાધે રાધે, અમુક કહેશે સીતારામ. અને દિલમાં તો કોઈ વસેલું હશે. હી. ઓ સાસુમાં, હું કરો હોર્યા? હાલો ને ટાણે પગ માંડો, મારે મોડું થાય છે, પછી કેજો ની રધવાને મોડું થયું.
એ હારે હા, આવી, ફોટો પાડતી હતી.
એવો તો વળી તમે કઈ ફેશનનો ફોટો પાડ્યો, 2 કલાક લાગ્યા?
ઈ તને ન આવડે ભૂતળી.
હા રે બાઈ, મને તો ન જ આવડે ને. આખી દુનિયામાં તમારે જેવું હોશિયાર તો બીજું કોઈ છે નહીં.
તાર મોડું નહીં થાતું? હાલ ટાણે હાલવા માંડ.
હે મમ્મીજી, તમે કોઈને મારું નામ તો નહીં આપ્યું ને?
તારું નામ લે કોણ? તારું નામ લે તો તમારી જીભે અભડાય, ખબર છે?
ઈ તો સૌથી સારું છે. ચાય બાય ગમે ઈ કરવું હોય ને તે મારું નામ લેજો જ નહીં, તમારા દીકરાનું નામ લેજો, ત્યાં ખબર પડશે.
ભૂતળી, તું લેવા જાય ને ત્યાં ગુલાબી કલરના પાટલા હોય તો મારા હાટુ લેતી આવજે બેક જોડી.
મારું નામ ન લ્યો, તમારી જીભ અભડાય છે રે.
જીભડો તો કઈ તારો એવો ઓછો નથી હો.
તમને કીધું કોને મારો જીભડો ઓછો હે? હું જ તમને કહું કે મારો જીભડો છે ને તમારાથી એ લાંબો છે, એટલે જ કહું છું કે મારી સામે ઘણું દે દે કરવાનું નહીં.
તારા સામે દે દે કરે કોણ?
મમ્મીજી, હવે છે ને હું તમને સેલીન પેલી વારનું કહી દઉં, કોઈ તમને પૂછે ને કે આ તમારા છોકરાની વહુ છે તો નામ ન લેજો મારું. ઘેટા બકરાન ઘોડે રોજે રોજ લારે ને લારે, કોઈ દી એમ નહીં કે આજ ઠકાણે બેઠી હોઉં. અત્યારની પ્રજાને તો ફરવાનો શોખ હોય, પણ ખબર નથી અત્યારના ગઈઢાને ફરવાનો શોખ હોતો હશે.
તારું થઈ ગયું તો હવે હું એ તને કહી દઉં કે તું એ છે ને મારું નામ ન લેજે, મને શરમ આવે તું મારું નામ લે ને તોય.
તમારું નામ તો મમ્મી હું ભૂલથી એ ન લઉં. હાલો તો હવે મમ્મીજી, અત્યારે છે ને હાહુ ને બહુ બે મૂંગી મૂંગી હાલી જાય, અજાણ્યો થઈ અને વાહે બે છૂટી પડી જાશું. તમે જોજો તમારું ને હું જોઈશ મારું.
વાહે શું, હું તો અત્યારે તારા ભેગી ના હાલું, ખબર છે? મારા પગે અભડાય, જીભ તો અભડાય પણ પગે અભડાય છે.
ડોશીમાં તો ખરાબ ને કઈ.